Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में playlist में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
મિત્રો, આજે આપણે આ ફિલ્ટરની અંદર લેન્સ ઇફેક્ટ અને વેનિશિંગ પોઈન્ટ ઇફેક્ટ જોવા માંગીએ છીએ. એ આપણે લાસ્ટ ટાઈમ લિક્વિફાઈ ઇફેક્ટ અને બીજી આ ફિલ્ટર ગેલેરી વગેરે વિશે જોયેલું હતું, અને આજે આપણે લેન્સ ઇફેક્ટ અને જે વેનિશિંગ પોઈન્ટ ઇફેક્ટ છે એના વિશે જોવા માંગીએ છીએ. તો પહેલાં આપણે વેનિશિંગ પોઈન્ટ ઇફેક્ટ જોઈશું અને એની માટે આપણે કોઈ પણ એક ફાઇલ ઓપન કરીશું. તો હું પહેલાં ઓપનમાં જાઉં છું અને અહીંયા મારી પાસે વોલપેપરની અંદર અહીંયા અલગ અલગ એ છે. તો હું પહેલાં એક એનું તમને બતાવું, એક આ બિલ્ડિંગનો ફોટોગ્રાફ મેં ઇન્ટરનેટ પરથી ડાઉનલોડ કરીને રાખેલો છે કે જે આની અંદર આજે આપણે પ્રોજેક્ટ જોવા માંગીએ છીએ એની અંદર વધારે સારી રીતે આપણને કામ લાગશે. તો આપણે આ એક ફોટોગ્રાફ છે. હવે ધારો કે એક સુંદર બિલ્ડિંગ છે અહીંયા. હવે આપણે એવું કંઈક કરવું છે કે અહીંયા આપણે કંઈક લખવું છે, અથવા તો આપણે આ દિવાલ જો જોઈએ તો આ દિવાલની ઉપર આપણને વધારે ખબર પડશે કે અહીંયા મારે લખી રાખવું છે કે ધારો કે મફત શીખો ડોટ કોમ. તો હવે જો અહીંયા મારે લખવું હોય તો તમને એમ થાય કે ભાઈ હું ડાયરેક્ટ લખી શકું. બેકગ્રાઉન્ડની અંદર જોઈએ તો અત્યારે આપણી પાસે આ બેકગ્રાઉન્ડ Layer છે અને ત્યાર પછી આપણે Text ટૂલ લઈ અને આપણે એની અંદર જો કલર છે એ આપણે થોડોક ડાર્ક બ્રાઉન કલર કરી દઈએ અને આ કલરની અંદર આપણે લખવું છે અહીંયા કંઈક. હું અહીંયા ક્લિક આપી અને તરત જ અહીંયા હું લખી દઈ શકું કે mafatshikho ડોટ કોમ, અને આ જે લખેલું છે એને આટલું જ રવા દઈ અને આપણે ઓકે કરી દઈએ અને પછી આપણે અહીંયા મૂકી દેવું છે. જો અહીંયા મૂકવું હોય તો તો આપણે કોઈ વાંધો નથી કે આપણે આમ ડાયરેક્ટલી મૂકી શકીએ, પણ તમે જોશો તો આમ થોડુંક મને આમ વાંકું દેખાય છે. અને જો અહીંયા જો મૂકવા જઈશ તો અહીંયા તો મને કોઈ પણ રીતે સેટ થતું જોવા મળશે નહીં, કારણ કે મારે આમ આમ એંગલ છે એ એંગલની અંદર મારે એને મૂકવું છે અને અહીંયા હું આ મૂકી શકતો નથી. અથવા જો મારે ફ્રી ટ્રાન્સફોર્મ વગેરે કરીને પણ અહીંયા જો મૂકવા જાઉં તો બરોબર થશે નહીં. એટલા માટે આ આવી વખતે આપણને વેનિશિંગ પોઈન્ટ કામ લાગે છે અને એટલા માટે આપણે પહેલાં આ ટેક્સ્ટને આપણે અહીંયા અત્યારે મૂકીએ છીએ અને એ ટેક્સ્ટને આખી સિલેક્ટ કરી લેવા માટે હું અહીંયાથી થંબનેલ છે, થંબનેલની ઉપર કંટ્રોલ ક્લિક કરીશ, એટલે કંટ્રોલ કી દબાવી રાખી અને ક્લિક કરીશ એટલે આખી મારી Text સિલેક્ટ થઈ જશે. અને ત્યાર પછી હું એડિટમાંથી જઈ અને કોપી કરી લઈશ. એટલે કોપી કરીશું એટલે આપણે મેમરીની અંદર કોપી કરી દીધી છે. પછી આ સિલેક્શન છે એ સિલેક્શનને બંધ કરવા માટે આપણે અહીંયા ટૂલ બોક્સની અંદરથી જે સિલેક્શન ટૂલ છે એ લઈ અને અહીંયા હું ક્લિક કરી દઈશ એટલે સિલેક્શન નીકળી જશે. અને અત્યારે મને આ ટેક્સ્ટની જરૂર નથી એટલા માટે એને બંધ પણ કરી દઈશ કે અહીંયા આપણે દેખાતી પણ આપણે બંધ કરી દઈએ છીએ. હવે મારે એક નવું Layer ચાલુ કરવાનું રહેશે કે જે નવા લેયરની અંદર આપણે એ ટેક્સ્ટને મૂકીશું. એટલે નવું Layer અહીંયાથી હું લઈ લઉં છું અને ત્યાર પછી હું ફિલ્ટરની અંદરથી આ વેનિશિંગ પોઈન્ટ જે છે એ વેનિશિંગ પોઈન્ટ ચાલુ કરું છું. હવે વેનિશિંગ પોઈન્ટ ચાલુ કરીશ એટલે મને આ રીતનું જોવા મળશે. હવે એની અંદર મારે અહીંયા મૂકવું છે એટલે હું અહીંયા આટલા વિસ્તાર જેટલા વિસ્તારની અંદર મૂકવું હોય એની પર આપણે પહેલાં આ તમે ડાબી બાજુ જોશો તો અહીંયા ક્રિએટ પ્લેન ટૂલ્સ છે, તે ક્રિએટ પ્લેન ટૂલ લઈ અને અહીંયા હું ક્લિક કરીશ એટલે હું અહીંયા એક જગ્યાએ ક્લિક કરીશ, ત્યાર પછી હું આ કોર્નર પર ક્લિક કરીશ, અહીંયા ક્લિક કરીશું આપણે આટલાની અંદર જોઈએ છે એટલા માટે, અને એ રીતે આપણે આમ સામે ક્લિક કરીશું. એટલે આ રીતનું આપણે ચોરસ બોક્સ બનાવીશું અને એને હું જે હું ક્લિક આપીશ તો તમે જોશો કે અત્યારે મને બ્લુ દેખાય છે, પણ એની અંદર એક જ લાઇન મને દેખાય છે. તો જો આ લાઇન બ્લુ ના આવતી હોય અને રેડ આવતી હોય, એટલે હું આ પહેલાં અહીંયા એડિટ પ્લાનરનું જે પિકર છે એ લઉં છું અને હું થોડુંક આમ કરીને બતાવું તમને કે ધારો કે સી સપોઝ મેં થોડોક પોઈન્ટ નીચે કરી દીધો તો અહીંયા યલોમાં આવી ગયું, અને જો હું વધારે નીચે કરી દઈશ તો અહીં તમે જોયું છો કે આ લાલની અંદર આવી જશે. જો લાઇન લાલની અંદર આવતી હોય તો એ બહુ ખરાબ કહેવાય, એટલે કે એ એની અંદર શેપ આપણો બરોબર નહીં બેસે એમ જોવા મળશે. જો યલોની અંદર આવતી હોય તો થોડો ઘણો સારું કહેવાય, અને જો બ્લુમાં આવતું હોય તો એકદમ જ સારું કહેવાય. એટલે આપણે પહેલાં તો એનો શેપ જે છે એ બ્લુની અંદર લાવી દઈશું કે આપણે આ રીતના બ્લુની અંદર આપણે એક્ઝેક્ટલી લાવી દીધેલું છે. અને ત્યાર પછી એની અંદર આપણે એટલે પહેલાં આપણે બ્લુની અંદર લાવી દઈશું અને અત્યારે આપણે એક જ ખાનું જોવા મળે છે એટલા માટે આપણે ગ્રીડ સાઇઝ છે એ થોડી નાની કરી દઈશું. અત્યારે હંડ્રેડ છે એને બદલે લગભગ આપણે ટેન કરી દઈશું. ટેન કરી દઈશું તો આપણે જોવા મળશે કે આ રીતના આપણી જે ગ્રીડ છે એ આવી ગયેલી છે. હવે આ રીતના ગ્રીડ આવી જાય ત્યાર પછી આપણે એને હજુ પણ થોડું ઘણું એડજસ્ટ કરવાની ઈચ્છા હોય તો આપણે એને એડજસ્ટ કરી દઈશું. એટલે એક્ઝેક્ટલી આપણે આ જગ્યાએ નામ જોઈએ છે એટલે આ રીતના આપણે એડજસ્ટ કરી દીધું બધું, અને બ્લુ લાઇન હોવી જોઈએ આપણે યાદ રાખવાનું છે. અને ત્યાર પછી આપણે પેલી જે પહેલાં Text આપણે મેમરીની અંદર કોપી કરી રાખેલી હતી એડિટ કોપીમાંથી, એને આપણે અહીંયા પેસ્ટ કરવા માટે કંટ્રોલ અને વી કી કરીશું, એટલે શોર્ટકટ કી આપણે વાપરીશું. અને કીબોર્ડ પરથી કંટ્રોલ વી કમાન્ડ દબાવીશ એટલે તમે જોશો કે અહીંયા મને mafatshikhoવાળું જે એ છે અહીંયા આવી ગયેલું જોવા મળે છે. એટલે એને વચ્ચેથી પકડી અને હું આમ અહીંયા લઈ આવીશ તો જો તમે જોશો કે હું જેવો લઈ આવું છું જેવો આ બ્લુની ઉપર લઈ આવું છું એટલે ઓટોમેટિકલી એની અંદર ગોઠવાઈ જાય છે. અંદર ગોઠવાઈ ગયા પછી એને આપણે આ રીતના મૂકી દઈશું એટલે ઓટોમેટિકલી અહીંયા ગોઠવાઈ ગયું છે. અને એને મારે જો વધારે નાનું મોટું કે વગેરે કંઈક સાઇઝિંગ કરવી હોય તો હું ફરી પાછું ફ્રી ટ્રાન્સફોર્મ માટેનું કમાન્ડ છે કંટ્રોલ ટી એ કરી અને અહીંયાથી કરી શકું છું. તો તમે ફ્રી ટ્રાન્સફોર્મને એ બધી બાબતો વિશે તમે અગાઉના મારા વિડીયોની અંદર જોયું હશે કે આપણે ફ્રી ટ્રાન્સફોર્મ વગેરે કઈ રીતે કરી શકીએ. તો એ રીતે આપણે અહીંયા મૂકી દઈશું અને આપણે જેટલું પણ આપણે ધારો કે મોટું નાનું કે જે પણ કંઈ કરવાની ઈચ્છા હોય આ રીતના એ આપણે ગોઠવી દઈશું. અને આ રીતના આખું ગોઠવાઈ જાય ત્યાર પછી આપણે આ જે સિલેક્શન ટૂલ અહીંયા છે એ લઈ અને બહાર ક્લિક કરી દઈશું અને ત્યાર પછી હું ઓકે પર ક્લિક આપી દઈશ. ઓકે પર ક્લિક આપી દઈશ તો તમને જોવા મળે છે કે હવે Text જે છે એ એકદમ અહીંયા જાણે કે દિવાલની ઉપર જ લખેલી હોય એ રીતે અહીંયા ગોઠવાઈ ગયેલી છે. વેનિશિંગ પોઈન્ટનો એક યુઝ જે છે એ તમને ખબર પડી હશે કે આ જે વેનિશિંગ પોઈન્ટ જે છે એનો એક યુઝ એ છે કે તમે જ્યારે પ્રોસ્પેક્ટિવ વ્યૂની અંદર, એટલે કે જ્યારે કે આમ ત્રાસની અંદર કોઈ પણ વસ્તુ જો ત્રાસામાં હોય અને એ ત્રાસની અંદર આપણે વસ્તુને મૂકવી હોય તો આપણે અહીંયા આ રીતના એને મેચ કરી અને આપણે મૂકી શકીએ. તો આ રીતે આપણે એક અહીંયા નામ મૂકી શકીએ છીએ. તો આ એક પહેલો યુઝ આપણે જોયો. હવે આપણે બીજો યુઝ જોઈએ વેનિશિંગ પોઈન્ટનો, અને એટલા માટે હું આ જે ફાઇલ છે એને હું ક્લોઝ કરી દઉં છું. અત્યારે હું સેવ નથી કરતો, આને સેવ કરવાની જરૂર નથી એટલે મેં નો કરી દીધી. અને હવે ફાઇલની અંદર જઈ અને આપણે બીજી ફાઇલ ઓપન કરીએ અને એ ફાઇલ મેં સિલેક્ટ કરી રાખી છે અને એ આ છે બીજી ફાઇલ, અને એ છે અહીંયા બિલ્ડિંગનો એક ફોટોગ્રાફ છે. તો અહીંયા પણ તમે જોશો તો આમ આખું ત્રાસની અંદર આખું આપણને બિલ્ડિંગ જોવા મળે છે. હવે આ બિલ્ડિંગ અહીંયાથી અહીંયા સુધીનું છે અને આ બિલ્ડિંગની અંદર અહીંયા તમે જોશો, આજે અત્યારે મારું માઉસ પડ્યું છે કે આ ભાગ જે છે એ ભાગ આખો જે છે બીજું બિલ્ડિંગ છે અને મને એની સાઇઝ ને બધું અલગ અલગ લાગે છે. તો હવે મારે એવું કરવું છે કે આ બિલ્ડિંગ જાણે કે આમ એક્સટેન્ડ થઈને છેક અહીંયા સુધી એ બિલ્ડિંગ હોય એવું મારે બતાવી દેવું છે, એટલે આને બંધ કરી દેવું છે આ બધાને. તો પછી હું કઈ રીતે કરી શકું? જો હું સાદું કોપી કરીને કે સાદું અહીંયાથી આપણે આ જે ક્લોન સ્ટેમ્પ ટૂલ જોઈ લો, તો એ ક્લોન સ્ટેમ્પ ટૂલને લઈને આપણે અહીંયાથી કોપી કરીશું તો પછી આપણને એટલું સારું કોપી નહીં થાય અથવા તો આ જે સાઇઝ જે છે એ બધું આપણે સેટ નહીં કરી શકીએ. તો આવી વખતે આપણે વેનિશિંગ પોઈન્ટ છે એ વાપરીશું અને એટલા માટે હું ફિલ્ટરની અંદર જઈશ અને વેનિશિંગ પોઈન્ટ ચાલુ કરીશ. જેવું વેનિશિંગ પોઈન્ટ ચાલુ કરીશું એટલે ફોટો આપણને અહીંયા દેખાશે અને ત્યાર પછી આપણે અહીંયા આ બિલ્ડિંગનું જે આખું જે સાઈડ છે એ સાઈડને આપણે સિલેક્ટ કરવાની રહેશે. એટલા માટે આપણે ઓલરેડી અહીંયાથી ક્રિએટ પ્લેન ટૂલ છે એને લઈશું અને આ જગ્યાએથી આપણે શરૂ કરીશું. એટલે અહીંયાથી આપણે લઈ અને આપણે જોઈએ છે કે અહીંયા સુધી હોવું જોઈએ અને અહીંયાથી લઈને આપણને આમ છેક લાઈન આપણે એક્સટેન્ડ કરીએ કે આપણે લગભગ આટલે સુધી જોઈએ છે. ઓકે, અને અહીંયા નીચે પણ આપણે આ રીતના એક્સટેન્ડ કરી દઈએ કે ભાઈ લગભગ આપણને આટલે સુધી જોઈએ છે. એટલે આ આખો પોઈન્ટ જે છે આપણને જોઈએ છે. પણ તમે જોઈ શકશો કે અત્યારે લાલની અંદર મને જોવા મળે છે અને એટલા માટે હું આ એરો ટૂલ લઈ અને થોડુંક આપણે એને ખસેડીશું અને જેમ આપણે ડિસ્કસ કરી ગયા એ પ્રમાણે કે મારે બ્લુની અંદર આવી જવું જોઈએ. તો હવે આખું ભૂરા કલરની અંદર આવી ગયું છે, પણ એની ગ્રીડ જે છે અત્યારે બહુ જ નાની છે, કારણ કે આપણે last time grid size ten કરેલી હતી તો અહીંયા ટેન જ અત્યારે રહેશે. તો હવે આટલા નાનાની આપણને જરૂર નથી, એટલે આપણે પહેલાં પચાસ કરીને જોઈ શકીએ. પચાસ પણ ઘણી બધી મિક્સ દેખાય છે, એટલે આપણે લગભગ આપણે સોની ગ્રીડ રાખીશું, એટલે આપણે અહીંયા સોની ગ્રીડ આ જોવા મળશે. હવે મારે આ જે વસ્તુ છે એ અહીંયા કોપી કરવી છે અને એટલા માટે હું અહીંયાથી આ જે સ્ટેમ્પ ટૂલ છે એ સ્ટેમ્પ ટૂલ લઈશ અને સ્ટેમ્પ ટૂલનો યુઝ પણ તમે મારા અગાઉના વિડીયોમાં જોઈ ગયા છો, તો એ રીતે આપણે અહીંયા યુઝ કરીશું. પણ હવે અહીંયાથી મારે કોપી કરવું છે અને એટલા માટે હું આ જગ્યાએ રાખી અને કીબોર્ડ પરથી ઓલ્ટર કી દબાવી અને પછી ક્લિક કરીશ. એટલે ઓલ્ટર કી દબાવી અને અહીંયા હું ક્લિક કરું છું. ક્લિક કરીશ એટલે અહીંયાથી તમે જોઈ શકો કે કોપી થવાનું શરૂ થાય છે. જો હવે તમારું આ કર્સર છે એ નાનું કે મોટું હોય, તમારે વધારે નાનું મોટું કરવું હોય તો તમે કીબોર્ડની ઉપરથી ડાયરેક્ટલી આ જે સ્ક્વેર બ્રેકેટ છે એ આ જે ઓપન થતો સ્ક્વેર બ્રેકેટ આપણે આપીશું, કર્સર છે તમે જોઈ શકો નાનું થતું જાય છે અને હું અહીંયા કીબોર્ડ પરથી જે ક્લોઝિંગ થતો સ્ક્વેર બ્રેકેટ છે એ ક્લોઝિંગ થતો સ્ક્વેર બ્રેકેટ આપીશ તો તમને જોવા મળશે કે મારું કર્સર મોટું થતું જાય છે, અહીંયાથી જોવા મળે. તો હું આટલું મોટું કે એનાથી પણ વધારે મોટું જે પ્રમાણેનું મને જોઈતું હોય એ પ્રમાણેનું હું કરી દઈ શકું. અને ત્યાર પછી અહીંયાથી આપણે બરોબર એલાઇન કરીશું કે આ જે છે એ અહીંયા અને અહીંયા આપણે આવવું જોઈએ. તો અહીંયા આપણે રહી અને માઉસ બટન દબાવી અને આમ કરીને ખેંચીશું તો તમે જોશો તો આખો પટ્ટો જે છે એ મને અહીંયા આવી ગયેલો છેક સુધી જોવા મળે છે કે અહીંયા સુધી મારે એ વસ્તુ આવી ગઈ છે. અને પછી અહીંયાથી પાછું નીચે પણ આપણે લઈ લઈશું એ રીતના અને અહીંયા પણ આપણે લઈ લઈશું. એટલે આ આખો પોર્શન જે છે એ અહીંયા મને એ રીતનો સિલેક્ટ થઈ ગયેલો જોવા મળે છે. અને હવે ફરી પાછું મારે અહીંયાથી કોપી કરવું છે, એટલે ફરી મારા કર્સર પોઝિશન પર હું કીબોર્ડ પરથી ઓલ્ટર ક્લિક કરીશ, આ જગ્યાએ ક્લિક કરીશ અને ફરી પાછું આપણે અહીંયા લઈ આવીશું અને અહીંયા ક્લિક કરી અને આ રીતના આપણે મૂકીશું. એટલે હવે માઉસ બટન દબાઈ રાખીને મેં ક્લિક કરી દીધું તો તમે જોશો તો મને એવું લાગે છે કે જાણે કે આ બિલ્ડિંગ જે આખું આમ એક્સટેન્ડ થઈ અને મોટું થઈ ગયું હોય એ રીતનું જોવા મળે. હું અહીંયાથી ઓકે કરી દઈશ તો તમે હવે જે આ ઓરિજિનલ ફોટો છે એની પર જોઈ શકશો કે આખું જે બિલ્ડિંગ છે એ બિલ્ડિંગ આખું આમ દૂર સુધી એક્સટેન્ડ થઈ ગયેલું મને જોવા મળે છે અને પહેલાં જે આમ નાનું મોટું દેખાતું હતું એ હવે નથી દેખાતું. તો આ રીતના આપણે વેનિશિંગ પોઈન્ટ છે એનાથી કોઈ પણ બિલ્ડિંગ આમ વધારી શકીએ, અથવા જો મારે આને ઉપર હજુ માળ લેવો હોય કે ભાઈ અહીંયા એક આ આવો આખો માળ ઉપર છે તો એને પણ હું અહીંયા એવી રીતના જે વેનિશિંગ પોઈન્ટ છે એની અંદરથી એનો એંગલ દોરી અને એ એંગલ પ્રમાણે કોપી કરી દઈ શકું. તો આ જે વસ્તુ છે એ આપણે કરી શકીએ છીએ. તો હવે અહીંયાથી હું આ જે ફાઇલ છે એને બંધ કરી દઉં છું અને મારે સેવ કરવાની જરૂર નથી એટલે હું સેવ પર નો આપી દઉં છું. તો આપણે વેનિશિંગ પોઈન્ટનો ઉપયોગ જોયો. હવે આપણે લેન્સ ઇફેક્ટનું એ જોવા માંગીએ છીએ અને એટલા માટે હું ફાઇલમાં જઈ અને ઓપન કરીશ અને ફાઇલ ઓપન કરી દઉં અને એ ફાઇલ કદાચ આપણે આ એક ફાઇલ ઓપન કરી દઈએ. તો હવે આ ફાઇલ આપણે ઓપન કરી છે, એની અંદર આપણે ફિલ્ટરમાં જઈશું અને ફિલ્ટરની અંદર આપણે લેન્સ કરેક્શન લઈશું. જો કે લેન્સ કરેક્શન એટલા માટે વપરાય છે કે જો આપણે જ્યારે ફોટોગ્રાફ લીધો હોય ત્યારે જો આપણો જે કેમેરો છે એ જો એને થોડોક આપણે દૂર નજીક વગેરે આપણે લઈ જવું હોય તો એ બધું કરવા માટે આપણે અહીંયાથી આ જે લેન્સ ઇફેક્ટ છે એ આપણે વાપરી શકીએ કે આપણે કયો લેન્સ વાપરી. જેમ કે તમે જોયું હશે કે કેમેરાની અંદર અલગ અલગ ટાઈપના લેન્સ હોય છે, તો એ અલગ અલગ ટાઈપના લેન્સ લગાવીને ફોટા લઈએ તો આપણે અલગ અલગ ટાઈપનો જે ફોટોગ્રાફ આવે છે. પણ હવે આ ફોટોગ્રાફ લઈ લીધા પછી એ ઇફેક્ટ આપણે કરવી હોય તો આપણે એ કરી શકીએ. હવે હું અત્યારે અહીંયા માઉસ બટન રાખી અને હું આમ ખેંચીશ તો તમે જોઈ શકો કે વચ્ચેથી આખો આમ ગોળ થઈને ઉપર આવતો હોય એવું તમને જોવા મળશે. વાઇડ એંગલનો જે લેન્સ હોય એ પ્રમાણેનું થશે. અને એ જ રીતે હું તો ફરી પાછું આપણે કેન્સલ કરી દઈશું અહીંયાથી અને હું ફરી પાછો ફિલ્ટરમાં જઈશ, લેન્સ ઇફેક્ટની અંદર જઈશું અને આ વખતે આપણે એને અંદરની સાઈડે લઈશું. તો તમે જોશો કે આખો ફોટો જે છે એ મને આમ અંદરની સાઈડે દોરા ખેંચાતો હોય એ રીતના લાગે છે. એટલે હું આ રીતના કોઈ પણ એ ફોટો છે એને આમ અંદરની સાઈડે એ કરી શકીએ કે બહારની સાઈડે આપણે માઉસ બટન દબાવી રાખી અને ખેંચીને આપણે એ કરી શકીએ છીએ. તો આપણે આને પણ એ કરી દઈશું. એટલે જો કે અહીંયા મારી વિન્ડો નાની છે અને એટલા માટે અહીંયા મને નીચેનો પોર્શન નથી દેખાતો, કારણ કે મેં એને મોટો, હું એને કેન્સલ કરી દઈશ અને ત્યાર પછી આપણે ફિલ્ટરમાંથી ફરી પાછા જઈ અને લેન્સ કરેક્શનમાં જઈશું. તો આ રીતના અલગ અલગ આપણે એ કરી શકીએ. એવી જ રીતે આપણે આને પણ ટિલ્ટ કરી શકીએ અને એ રીતે આપણે અહીંયા ફેરવીશું તો તમે જોશો કે આખો જે ફોટો છે એ આમ ફરી જશે. એટલે જ્યારે આપણે લેન્સ આપણે ફેરવી અને આપણે ફોટો લીધો હોય તો એ રીતનું આપણે કરવું હોય તો આપણે આ રીતના બધા અલગ અલગ જે એ છે એ આ લેન્સ કરેક્શનથી આપણે ફોટોગ્રાફને લઈ શકીશું. તો અત્યારે મેં સેવ નથી કરવું એટલે કેન્સલ કરી દઈએ છીએ. તો આશા છે કે તમને આ બધી બાબતો ખ્યાલ આવી ગઈ હશે.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF फाइल व्हाट्सएप पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।